શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ભૌતિક સુખના કારક શુક્રનું રાશિ પરિવર્તન ક્યારથી છે? તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે? શુભ શુક્ર હોય તો શું ફળ મળે છે અને શુક્રનું જો અશુભ ફળ મળતું હોય તો તમે કેવું અનુભવતા હોવ છો? બીજું કે તમને અશુભ શુક્ર છે અને એનું ફળ તમને શુભ મળતું નથી તો એના કયા ઉપાય તમારે કરવાના એ વિશેની માહિતી આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે શુક્ર ક્યારે રાશિ પરિવર્તન કરે છે? તારીખ 29/6/2025ને રવિવારે બપોરે 2:10થી શુક્ર રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ 26/7/2025ને શનિવારે સવારે 7:57 સુધી રહેશે. શુક્રનું રાશિ પરિવર્તન છે મંગળની મેષ રાશિથી સ્વરાશિ વૃષભ રાશિમાં આવશે. 29/6થી મંગળ એ મેષ રાશિમાંથી વૃષભ રાશિમાં આવશે, જે તારીખ 26/7/2025ને શનિવાર સુધી સવારે 7:57 સુધી રહેશે. એ પછી શુક્ર મિથુન રાશિમાં આવશે. શુક્રનું કારકત્વ શેમાં છે? શુભ ફળ કઈ રીતે આપે છે? જેનો શુક્ર સારો હોય એને કેવું ફળ મળે છે એ આપણે જોઈએ છીએ. તો સૌપ્રથમ તો શુક્ર એ દૈત્ય ગુરુ છે, દાનવોના ગુરુ. બૃહસ્પતિ જે ખરા ગુરુ એ દેવોના ગુરુ છે, જ્યારે શુક્ર એ દૈત્ય ગુરુ છે. શુક્ર હવે શું છે એના વિશેની માહિતી સમજી લઈએ. શુક્ર એ પ્રકૃતિ, સૌંદર્ય, સુખ, સંપત્તિ, ભૌતિક સુખ આ બધાના કારક છે. શુક્ર સારો હોય ને તો આરોગ્ય પણ સારું રહે, ઘણું બધું સારું તમે જોઈ શકો. સૌથી પહેલું તો તમે ભૌતિક સુખ સારું મેળવો, કલા ક્ષેત્રે પણ સારું રહે, સાથે સાથે મોજ શોખ, જીવન આમ એટલું સરસ તમે જીવો કે તમને એમ થાય કે બહુ લક્ઝરિયસ લાઈફ જીવીએ છીએ. પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર આ બધું એક પ્રકારનું ઠાઠમાઠવાળું આ જીવન આ શુક્ર સારો હોય તો જીવી શકાય છે. પ્રભાવશાળી વ્યક્તિત્વ હોય, આખી ઓરા જ જુદી પડી આવે, એમ લાગે કે આ વ્યક્તિ કંઈક અલગ છે. કોઈ પણ વ્યક્તિને એના પર નજર પડે ને તો સૌપ્રથમ તો અજાણ્યો વ્યક્તિ પણ એક સમયે પ્રભાવિત થઈ જાય. આ પ્રભાવિત કરે છે. સારો શુક્ર હોય એનું જીવન વીઆઈપી જેવું હોય, આમ લાગે કે બહુ મોટો ઇમ્પોર્ટન્ટ માણસ, આમ બહુ જ જોરદાર માણસ છે, વીઆઈપી એવું લાગે. એની પર્સનાલિટી એવી હોય, એ ઇમ્પોર્ટેડ ગાડીમાં ઉત્તમ પર્સનાલિટીથી એ ફરતો હોય, સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતો હોય, આ એનો પ્રભાવ છે. વધારે જે પ્રભાવ છે એ શુક્રનું એ સાતમા ભાવ પર છે, એ કલત્ર સુખનો છે, એટલે એ સાતમા સ્થાનને પ્રભાવિત વધારે કરે છે. સાતમું સ્થાન પોતાના જીવનસાથીનું હોય છે. પ્રેમ, ભોગ, વિલાસ, ધન, સંપત્તિ આના કારક જે છે ને એ શુક્ર છે. ઉત્તમ પ્રભાવ અપાવે, કોઈ પણને આકર્ષિત કરાવે.
કોઈની નજર ન પડતી હોય ને તો પણ પડે તો સમજવું કે આનો શુક્ર જન્મકુંડલીનો જન્મનો શુક્ર ખૂબ સારો છે, ખૂબ સારું ફળ આપનારા છે. તમને તમારી ઓફિસમાં કે ઘરમાં તમને એવું લાગે કે મને બધું વ્યવસ્થિત જ ગોઠવેલું ગમે છે, સહેજે પણ આમ અસ્તવ્યસ્ત હોય તો ના ગમે, વ્યવસ્થિત હોય તો આવું મને વધારે ગમે છે, તો એ સમજવું કે શુક્ર સારો છે. તમને જીવનસાથીનું સુખ ઉત્તમ મળે છે, ઉત્તમ આકર્ષણ તમે ધરાવો છો, તમે કંઈક વિશેષ પ્રેમ પ્રાપ્ત કરો છો, તમારે ઊંઘમાં પણ નિંદ્રામાં પણ એવી તમે ગાઢ નિંદ્રા લેવાનું માનો છો, તો સમજવું કે આ બધું શુક્ર શુભ છે. જેમ તેમ રહેતા હોય ને તો સમજવું કે એનો શુક્ર સારો નથી. હવે જે અશુભ શુક્ર હોય ને એને એ વ્યક્તિ જેમ તેમ રહેતો હોય, એને ટાપટીપ રહેવું જ ના ગમે, એ પરિવારમાં અશાંતિ જ રહ્યા કરે. જે અશુભ શુક્ર હોય ને એને કોઈ સૌંદર્ય કે એવું કંઈ ગમે જ નહીં. પછી સંયમ ના રહે, અમુક વખત તો ચારિત્ર ઉપર પણ એની અસર થાય, ભૌતિક સુખ ઓછું મળે. તો આ બધું થાય ને તો સમજવું કે આ વ્યક્તિનો જન્મનો શુક્ર એ શુભ ફળ આપતા નથી, અશુભ ફળ આપે છે. આવું જો વ્યક્તિત્વ હોય તો સમજવું પડે. સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે શુક્રની અધિપત્યવાળી બે રાશિ છે, કઈ રાશિના સ્વામી છે? એક તો વૃષભ રાશિ અને એક tula rashi. આ બે રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચની રાશિ છે મીન રાશિ છે. મીન રાશિમાં જે છે ને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં શુક્ર ઉચ્ચના હોય છે, જ્યારે કન્યા રાશિમાં એ શુક્ર નીચના બને છે. બુધની કન્યા રાશિમાં શુક્ર નીચના બને છે. શુક્રના મિત્ર ગ્રહો જે છે ને એ બુધ અને શનિ છે. જ્યારે શત્રુ ગ્રહ તરીકે જોઈએ ને તો સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ છે. શુક્રની અસર જે હોય એ કેટલા વર્ષે તેની અસર જોવાય? તો શુક્રની અસર 25 વર્ષથી 28 વર્ષ સુધીમાં એ ઉત્તમ ફળ આપતા હોય છે. 25થી 28 વર્ષ સુધી. શુક્રના ત્રણ નક્ષત્ર છે, ભરણી, પૂર્વા ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ ત્રણ નક્ષત્ર એ શુક્રના છે. શુક્ર હોય એટલે પુરુષત્વ, પર્સનાલિટી, ભૌતિક સુખ, મોજ શોખ, ભોગ વિલાસ, દાંપત્ય જીવનમાં પણ પ્રેમ, કલા ક્ષેત્રે પણ બહુ જ સારી પ્રગતિ, આ બધા ઉપર અધિપત્ય જે છે ને એ સિવાય બી લવ મેરેજના યોગ બને ને એ પણ શુક્ર સારો છે ને એવું માની લેવાનું. શુક્ર સ્વગૃહી હોય, સાતમા સ્થાને હોય, આ બધું હોય ને તો લવ મેરેજ પણ ઘણી કુંડલી હોય એવી રીતે હોય તો થયેલા છે. ટૂંકમાં પસંદગીના પાત્ર સાથે તમારો પ્રેમ જે છે ને જાળવી રાખે. તો આપણે તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે કર્ક રાશિ, અક્ષર ડહ. શુક્રનું સ્વરાશિ વૃષભ રાશિમાં થતું રાશિ પરિવર્તન તમારી ચંદ્રની અધિપત્યવાળી કર્ક રાશિ માટે તમારી કર્ક રાશિથી 11મા ભાવથી થશે. હવે 11મું સ્થાન છે ને એ લાભસ્થાન ગણાય છે, બેનિફિટ, આવકનું, આય વધારે. બીજું, સર્વ પ્રકારના લાભ અપાવે, સારો તમે સોર્સ મેળવી શકો, તમને ઓપ્શનો મળે, એમાંથી તમે સારી વસ્તુ ચોઈસ કરી શકો. અહીંયા બીજું કહેવાય છે કે 11મું સ્થાન ઐશ્વર્યનું પણ છે, વૈભવ, ઐશ્વર્ય, તેમજ તમારી તમામ અપેક્ષા પૂરું કરે, તમારી જે અપેક્ષાઓ હોય બધી એ સોર્ટ આઉટ થાય, તમામ અપેક્ષા પૂર્ણ કરનારા બની શકે, તેમજ દ્રવ્ય લાભ કરાવી શકે. જો તમારી જન્મકુંડલીમાં શુક્ર શુભ ફળ આપનારા હશે તો સંપૂર્ણ રીતે આ ગોચર વૃષભ રાશિનું લાભદાયી તમારી રાશિ માટે બની રહેશે. શુક્રની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેશે. અહીંયા પાંચમું સ્થાન છે વિદ્યા અને સંતાનનું. અહીંયા તમને સંતાનનું સુખ સારું અપાવે. તમારી જે સંતાનની મનોકામના કદાચ હોય ને તો પણ અહીંયા પૂર્ણ થઈ શકે તથા સંતાનથી સારું સુખ પણ મેળવી શકો. છેલ્લા 2.5 વર્ષથી જે તકલીફો નાની મોટી હતી, શનિદેવની ઢૈયા ચાલતી હતી ને 2.5 વર્ષથી, એના લીધે જે તમને તકલીફો હતી એનાથી તમે અહીંયા મુક્ત થયા 29 માર્ચથી. તો અહીંયા કહેવાય કે છેલ્લા 2-3 મહિનાથી તમારો સારો પ્રોગ્રેસ તમે જોઈ શકતા હશો કે હવે સારું બધું ચાલી રહ્યું છે. બીજું, વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ઉચિત રહેશે કે ભણવાનો તમને માહોલ સારો મળી રહે. કેમ કે તમને વાંચવા માટે, ભણવા માટે સારો માહોલ ના હોય ને તો પણ તમે સારું રિઝલ્ટ નથી લાવી શકતા. તો અહીંયા તમને સારો માહોલ મળી શકે, તેમાંથી તમારું લક્ષ્યાંક તમે જે હોય એ તમે મેળવી શકો મહેનતથી. જો તમારી જન્મકુંડલીમાં શુક્ર શુભ ફળ ન આપતા હોય તો તમારે એના ઉપાય કરવાના, પણ જો શુભ ફળ આપતા હશે ને તો આ રીતે આ બધી વસ્તુઓ તમને પ્રાપ્ત થશે. પણ હવે એ જોવાનું કે કદાચ જે શુભ ફળ શુક્ર નથી આપતા તો તમારે શું કરવાનું? તો સૌ પ્રથમ તો એવું કહ્યું છે કે શિવજી પૂજા કરવી, મહાદેવજીની પૂજા કરવી, અભિષેક કરવો. એમાં એવું ખાસ છે કે મધથી અભિષેક કરવો. મધથી અભિષેક કરો ને એનાથી શુક્ર વધુ પ્રસન્ન થાય છે. તો શુક્રની પ્રસન્નતા માટે, કૃપા માટે શિવજી ઉપર મધથી અભિષેક કરવો. બીજું, તમારી કુળદેવી માતાજીને લાલ પુષ્પ ચડાવવું જોઈએ. લાલ પુષ્પ તમે એમાંય ખાસ જો રવિવાર મંગળવારે હોય ને તો આઠમ હોય તો આ બધું તમે કરો તો માં પ્રસન્ન થાય અને આ રીતે લાલ પુષ્પ ધરાવવાથી શુક્ર પણ પ્રસન્ન થતા હોય છે. બીજું, તમારે અહીંયા સેન્ટ, અત્તર આ બધું છાંટવું જોઈએ, કેમ કે શુક્રને ભપકો ગમે છે, ભૌતિક સુખાકારી આપનારા. એટલે આ રીતે તમે રહો ને તો ટાપટીપ રહો.
તો એ વધુ સારું શુક્રનું ફળ તમે પ્રાપ્ત કરી શકો છો. તો આ હતું શુક્રનું વૃષભ રાશિનું રાશિ પરિવર્તન, જે તમારી ચંદ્રની કર્ક રાશિ માટે કેવું ફળ આપનારું બની રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.